કોંગ્રેસે આજે લોકસભા ચૂંટણી માટે તેના ઉમેદવારોની નવી યાદી જાહેર કરી. પાર્ટીએ બે લોકસભા અને આઠ વિધાનસભા બેઠકો માટે નામ ફાઇનલ કર્યા છે. જો કે યુપીની બે બેઠકો કે જેના માટે બધા ઉમેદવારોના નામની રાહ જોઈ રહ્યા છે, તેના ઉપર નિર્ણય હજુ લેવામાં આવ્યો નથી, જ્યારે રાયબરેલી અને અમેઠી પર અંતિમ નિર્ણય પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે લેવાના છે. કોંગ્રેસની આજની યાદીમાં ઓડિશામાંથી બે ઉમેદવારોના નામ છે. કોંગ્રેસ પાર્ટી નાગેન્દ્ર પ્રધાનને સંબલપુરથી અને સુરેશ મહાપાત્રાને કટક લોકસભા બેઠકો ઉપરથી ચૂંટણી લડવા માટે મેદાનમાં ઉતાર્યા છે. કોંગ્રેસની સેન્ટ્રલ ઇલેક્શન કમિટી દ્વારા જાહેર કરાયેલ ઉમેદવારોની યાદી અનુસાર પૂર્વ ધારાસભ્ય દેવી પ્રસાદ ચંદ જલેશ્વર વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડશે, જ્યારે મોનાલિસા લેંકા બાલાસોર વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.